કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તમને મારી ચેનલમાં શિક્ષણ જગતને લગતા તમામે તમામ ન્યૂઝ છે જે તમને તમા મારી ચેનલમાં મળતા રહેશે, એટલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આજનો હું ટોપિક લઈને આવી છું જે દરેકે દરેક યુવા વર્ગ માટે ઇમ્પોર્ટન્ટ છે. જે તો તમને મારો આ નાનકડો પ્રયાસ ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો આજે હું લઈને આવી છું દરેક યુવા વર્ગનો પ્રશ્ન છે કે ઇએમઆઈ ની જાળમાં ફસાતો આજનો યુવા વર્ગ. એટલે આપણે દરેક વસ્તુ જે છે એ નાની નાની વસ્તુ હોય કે મોટી વસ્તુ હોય, આપણે લોન ઉપર જ લઈએ છીએ. જેમ કે મકાન લેવા હોય, વોશિંગ મશીન, ફ્રીજ, ટીવી, પછી મોબાઈલ ફોન છે, દરેકે દરેક વસ્તુ જે છે આજનો યુવા વર્ગ છે જે ઇએમઆઈ ની ઇએમઆઈ પર જ લે છે, લોન ઉપર જ લે છે. તો ઇએમઆઈ ની જાળમાં ફસાતો આજનો યુવા વર્ગ, એ જે સત્ય જ છે, એ ખોટું જરા કઈ આ છે નહીં. આમાં જે લખેલું છે તે સાચું જ છે. તો આજે જોઈએ આપણે કે માણસોને ભૌતિક સુખની પાછળ શું શું કરે છે, કેટલું કુરબાન કરે છે. તો ભૌતિક સુખની પાછળ આમાં લખેલું છે, ભૌતિક સુખ સગવડ વાળા જમાનામાં આજનો યુવા વર્ગ કઈ દિશામાં જઈ રહ્યો છે તે સમજાતું જ નથી. સંતોષ, અત્યારે કોઈ પણ વ્યક્તિને જે છે જે સંતોષ જ નથી, જે એક વસ્તુ વગર ચાલતું નથી. મોબાઈલ સાદો હોય તો સારો જોઈએ છે, સારી ફેસિલિટી વાળો જોઈએ છે. કોઈ પણ વ્યક્તિ હોય, સામાન્યથી સામાન્ય વ્યક્તિ છે, જાણે કે ગામડાનો પણ વ્યક્તિ છે, તેને પણ અટાણે બધી ભૌતિક સુવિધાઓ જોઈએ જ છે. તો એ સમજાતું નથી કે આજનો યુવા વર્ગ જે છે તે કઈ દિશામાં જઈ રહ્યો છે. પેલામાં હતું, પેલાના જમાનામાં કશું એટલું બધું ભૌતિક સુવિધાઓનું મહત્વ નહોતું. અત્યારે તો ઘરમાં તમે જુઓ તો sofa set, dining table, refrigerator, હરેકે હરેક ફર્નિચર વસ્તુ તમે જોઈ શકો છો કે દેખાદેખીમાં એકબીજાની દેખાદેખી કરીને માણસ લે જ છે. પછી ભલે એ દુખી થતો હોય, પછી ભલે એને રાત દિવસ એક કરવા પડે છે પૈસા માટે. અને પૈસા કમાવા પણ એટલા સહેલા નથી આ જમાનામાં. તમે જેટલા પૈસા તમે કમાશો એનાથી ડબલ તમારે ખર્ચ થઈ જાય છે. તમે જોવો જ છો, એકબીજાની દેખાદેખીમાં એવી વસ્તુઓ ખરીદી લે છે, ખરીદી કરે છે કે જેની આર્થિક ક્ષમતાની બહાર છે. હાલના આધુનિક યુગમાં કોઈ પણ મોંઘી વસ્તુ છે જે ઇએમઆઈ પર ખરીદી શકાય છે. તાજેતરમાં જ એપલના મોંઘા ફોન ના વેચાણનો સર્વે કરાયો હતો. હમણાં જો તો આમાં લખેલું છે કે એપલના જે મોંઘો મોંઘો ફોન આવે છે એનું સર્વે કરવામાં આવ્યું હતું. પણ ફોન શેના માટે છે મિત્રો?
સામાન્ય વાત કરવા માટે તમે દસ હજારનો ફોન લ્યો કે લાખ રૂપિયાનો ફોન લ્યો, વાત તો એ જ થવાની છે, નેટ તો એ જ આવવાનું છે. ગૂગલમાં તમે જે સર્ચ મારશો એ તમે સામાન્ય ફોનમાં મારશો તો પણ એ જ રીતે આવશે. તમે એપલના ફોનમાં મારશો તો શું થશે? કશો ફેર નથી થવાનો. એટલે મિત્રો, હું પણ એ જ કહું છું કે મોંઘા ફોનની વાહે, મોંઘા રેફ્રિજરેટરમાં ખર્ચા ન કરો. તમે ખર્ચા કરો, તમારા બાળકને શિક્ષણ, ઉત્તમ શિક્ષણ આપો, એમાં ખર્ચા કરો, એવું પણ ગરીબ છે એને ખવડાવો, તો એ તમે ખર્ચા જે થશે તે વ્યાજબી થશે. પણ આ ખોટે ખોટા રાસ રચીલામાં તમે પૈસા ન નાખો. સિત્તેર ટકા એપલ ફોન ઇએમઆઈ પર ખરીદાય છે, તારણ આવ્યું છે. હાલમાં સંશોધન થયું છે કે ભારતમાં સિત્તેર ટકા એપલના ફોન છે તે ઇએમઆઈ પર ખરીદાય છે. હાલ આપણે જાણીએ છીએ કે એપલના મોંઘા ફોનનો ભારતની યુવા પેઢીનો કેટલો ક્રેઝ છે. અટાણે દરેકે દરેક વ્યક્તિ એમ કે છે, મારી પાસે એપલ ફોન છે. આ કે છે, મારી પાસે, મેં પણ હમણાં ખરીદ્યો છે. પાંચ ફ્રેન્ડ મળ્યા હોય, એમાંથી બે ફ્રેન્ડ કહે કે જો, મને તો મારા પપ્પાએ એપલનો ફોન લઈ દીધો છે. તો બીજો છે તે ઘરે જઈને કહેવાનો જ છે એના પપ્પાને કે પપ્પા, મારા ફ્રેન્ડે એપલનો ફોન લીધો છે. તો એને પણ એવું જ થશે કે હું પણ એપલનો ફોન ખરીદું. એટલે આવી રીતે દેખાદેખીમાં મનુષ્ય જે છે એ બહુ જ ઊંડો ઉતરતો જાય છે. આવી જ રીતે વટ પાડવામાં અને પાળવામાં યુવાનો મોજ શોખની અન્ય વસ્તુઓ, A C, T V, bike, S U V car જેવી વસ્તુઓ પણ ઇએમઆઈ પર ખરીદતા હોય છે. તાજેતરમાં જ એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે, જેમાં યુવાઓ ઇએમઆઈ ઉપર દેશમાં અને વિદેશમાં ફરવા માટે પણ જાય છે. જુઓ મિત્રો, જુઓ આમાં લખેલું શું છે, દેશ વિદેશમાં ફરવા માટે પણ ઇએમઆઈ પર જવા જવા માંડ્યા છે. ઘણી વાર વખત તો ઇએમઆઈ નો હપ્તો તેના પગારથી પણ વધારે હોય છે. એનો પગાર એટલો હોય નહીં એટલો ઇએમઆઈ નો હપ્તો વધી જતો હોય છે. ઇએમઆઈ ની જાળમાં ફસાયા પછી ઘણી વાર ન ભરવાના પગલા પણ આજનો યુવાન ભરી બેસે છે. પહેલાના જમાનામાં માણસો કહેતા કે જેટલી પછેડી હોય એટલી જ તમારે સોળ તાળવાની, જેટલું ખીચામાં પૈસા હોય એટલા જ તમારે વાપરવાના, એનાથી તમે વધુ ખર્ચો કરશો નહીં. એમાંથી તમે બે રૂપિયા કદાચ બચાવી શકો, પણ બધા વાપરવાના ન જોઈએ. પહેલાના જમાનાના માણસો ઘણું બધું કહેતા હતા કે આજનો એટલે આજનો યુવાન છે તે આવી રીતે ફસાઈ જાય છે. આમાં લખેલું જ છે કે ભારતમાં સિત્તેર ટકા એપલના ફોન છે જે જે ઇએમઆઈ પર ખરીદી શકાય છે. દસ હજારનો ફોન લેશો તો પણ એ જ છે અને તમે લાખ રૂપિયાનો ફોન લેશો તો પણ એ જ છે. મિત્રો, મારું કહેવાનો એટલો જ મતલબ છે કે જેટલું ભગવાને તમને આપ્યું છે એટલામાં સંતોષ લ્યો અને મહેનત કરો. તમે મહેનત કરો અને તમારી ખુદની તમે ખુદ કમાઈ લ્યો, પહેલા તમે પાંચ લાખ કમાઈ લ્યો ને પછી તમે એમાંથી તમે એક લાખનો ફોન ખરીદી શકો છો. પણ તમે તમારી પાસે ગજુ નથી અને તમે એક લાખનો ફોન ખરીદવા જાઓ છો તો એ ખોટું છે. પહેલા તમે કમાઈ લ્યો, પછી તમે લ્યો, કાંઈ વાંધો નથી, તમને પણ દુઃખ થશે નહીં. એટલા માટે મિત્રો, આજનો યુગ છે તે ઇએમઆઈ પર ચાલવાનો છે. હજી પણ આગળ યુગ કેવો આવશે, કળિયુગ, એ તો ભગવાનને ખ્યાલ છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો અને મિત્રો, આ ઘણા બધા મિત્રો સુધી પહોંચાડજો મારો મેસેજ. Thank you.